વલસાડ જિલ્લાના પારડી સ્ટેશન પર નોંધાયેલ ઓગણીસ વર્ષીય યુવતીની દુષ્કર્મ સાથે હત્યાની ચકચારી ઘટનામાં વલસાડ જિલ્લા પોલીસ ટીમને મળી છે મોટી સફળતા પકડાયેલા સિરિયલ કિલર હત્યારો આરોપી છેલ્લા એક માસની અંદર પાંચ જેટલા મર્ડર કર્યાની કરી પોલીસ સામે કબૂલાત આરોપી પચીસ ઓક્ટોબરથી ચૌદ નવેમ્બર સુધી અલગ અલગ રાજ્યોમાં પાંચ જેટલા લોકોની હત્યા લૂંટ કરી હોવાની કબૂલાત કરી છે તો જુઓ કઈ રીતે વલસાડ જિલ્લા પોલીસ ટીમને મળી સફળતા ગઈ ચૌદમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પારડીના મોતીવાડા વિસ્તારમાં નિશાળ ફળિયા વિસ્તારમાં એક દીકરી ઓગણીસ વર્ષની દીકરીને હોસ્પિટલ લાવવામાં હતી સાંજના સાડા છ વાગ્યાના અરસામાં અને દીકરીનું શંકાસ્પદ હાલતમાં મૃત્યુ થયેલું જણાતા તાત્કાલિક પોલીસની તમામ ટીમો ત્યાં પહોંચી ગઈ હતી દીકરીનું મૃત્યુ શંકાસ્પદ હાલતમાં થયું છે એની ધ્યાને રાખીને સુરત શહેરના નિષ્ણાત ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ફોરેન્સિક ડૉક્ટર દ્વારાનું પીએમ કરવામાં આવ્યું હતું અને પ્રાથમિક તપાસમાં આ દીકરી છે જે કોલેજની દીકરી છે ઓગણીસ વર્ષની એની સાથે દુષ્કર્મ થયા બાદ એનું ગળો દબાવીની હત્યા કરવામાં આવ્યું છે એવું ધ્યાને આવ્યું હતું તાત્કાલિક ઘરના સભ્યની ફરિયાદ લેવામાં આવી હતી અને દુષ્કર્મ સાથે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જિલ્લાના ચારે ચાર ડીવાયએસપી પારડી પોલીસ સ્ટેશન ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિત જિલ્લાના અન્ય દસ પોલીસ સ્ટેશનના પીઆઈઓ કુલ બાર જેટલા પીઆઈઓ વીસ પીએસઆઈ ત્રણસોથી વધુ પોલીસ જીઆરડી હોમગાર્ડ આ સમગ્ર બનાવમાં તપાસમાં જોડાયેલા હતા આ તપાસમાં જે બનાવના સ્થળેથી બેગ મળી આવી હતી એ બેગમાં મળેલા કપડાં બેગમાં મળેલા કપડાંના વર્ણનના આધારે અને રેલવે સ્ટેશનની નજદીકતાને ધ્યાને રાખીને ઉદવાડા રેલવે સ્ટેશન અને આસપાસના જિલ્લાના તમામ રેલવે સ્ટેશન ઉપર તપાસ કરવામાં આવી હતી આ તપાસમાં અલગ અલગ રેલવે સ્ટેશનના આરપીએફના અધિકારીઓ સાથે સાથે ગુજરાત રેલવે પોલીસના તમામ અધિકારી કર્મચારીઓને પણ ખૂબ સપોર્ટ મળ્યો હતો વાપી રેલવે સ્ટેશન ખાતેના સીસીટીવી કેમેરા ચેક કરતાં વાપી રેલવે પોલીસ અને વાપી વલસાડ જિલ્લા પોલીસને એક સારી સફળતા મળી હતી કે જેમાં બનાવના સ્થળેથી મળેલા કપડાંના વર્ણનવાળો એક વ્યક્તિ એ કપડાં પહેરેલો અને એ જ બેગ સાથેનો એક વ્યક્તિ અમને શંકાસ્પદ મળ્યો હતો જે અમારો બનાવનો એક પ્રાઇમ સસ્પેક્ટ હતો અને સીસીટીવી ફૂટેજમાં પણ અમને ક્લિયર કટ એક આઈડિયા મળ્યો હતો કે આ જ વ્યક્તિ બાપીથી ઉદવાડા રેલવે સ્ટેશન પર બનાવના સમયે જ્યારે દીકરી ટ્યુશનમાંથી ઘરે જઈ રહી હતી ત્યારે રેલવે સ્ટેશન પર ઉતર્યો હતો એ પ્રાઇમ સસ્પેક્ટ જે અમારો છે એનું બેક ટ્રેકિંગ અમે ચાલુ કર્યું હતું પ્રાઇમ સસ્પેક્ટનું બેક ટ્રેકિંગ કરતાં કરતાં અમે છે મછલીપટ્ટનમ આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમ ડિસ્ટ્રિક્ટ સુધી પહોંચ્યા હતા મછલીપટ્ટનમ ડિસ્ટ્રિકથી એણે જર્ની સ્ટાર્ટ કરી હતી મછલીપટનમથી શિરડી શિરડીથી બાંદ્રા બાંદ્રાથી દાદર દાદરથી વાપી અને વાપીથી ઉધવાડા એ બાર તેર ચૌદ નવેમ્બરની જર્ની હતી આ જર્ની જે તપાસ હતી એની અંદર તમામે તમામ રેલવે સ્ટેશન ઉપર ડીવાય એસપી ભાર્ગવ પંડ્યા સાહેબની સુપરવિઝનમાં અલગ અલગ દસ જેટલા પીઆઈપીએસઆઈની ટીમો બધા રેલવે સ્ટેશન પર સીસીટીવી ચેક કરવા માટે ગઈ હતી અને એમાં મળેલા સીસીટી ફૂટેજ આધારે વલસાડની અલગ અલગ ટીમો જે નાસિક જેલ થાને જેલ પાલઘર જેલ નવસારી જેલ લાજપોર જેલ સહિત અલગ અલગ જેલોમાં આ વ્યક્તિના વર્ણનવાળો કોઈ વ્યક્તિ મેશ થાય છે તપાસ માટે ગઈ હતી અને એમાં લાજપોર જેલમાં એક મોટી સફળતા વલસાડ પોલીસને મળી હતી લાજપોર જેલ દ્વારા જે સોફ્ટવેર છે એના ડેટામાં જોધપુર સેન્ટ્રલ જેલમાં એક અઢારમી મે બે હજાર ચોવીસના રોજ છૂટેલો એક આરોપીના સાથે આ એંસી ટકા આપણા આરોપી પ્રાઇમ સસ્પેક્ટનું વણન મૅશ થતું હતું આપણો જે સસ્પેક્ટ હતો એ ડાબા પગેથી અપંગ છે એ પગે એના લેગ લેફ્ટ લેગમાં ડિફોર્મિટી છે જેલના જેલમાં તાત્કાલિક રાતોરાત એક ટ્રેનમાં પીએસઆઈની ટીમ મોકલીને જોધપુર સેન્ટ્રલ જેલના આઈજી સાહેબની મદદથી એનો તમામ ડેટા કરવામાં આવ્યો હતો કાઢવામાં આવ્યો હતો અને જેલના ઇનમેટ પાસે પણ આ કન્ફર્મેશન કરવામાં આવ્યું હતું કે આ જે વર્ણનવાળો જે સોફ્ટવેરમાં વર્ણન મળે છે એ વ્યક્તિ પણ અપંગ છે અને એની વ્યક્તિની આઈડેન્ટિટી રોહતક જિલ્લાના એસપી નરેન્દ્રજી સાથે પણ કન્ફર્મ કરવામાં આવી હતી અને ખાનગી રાતે ખાનગી રાહે તપાસ કરાવતા એ આરોપી છે એના ઘર વિસ્તારમાં તપાસ કરાવતા એ ગુના ઇતિહાસ ધરાવતો વ્યક્તિ છે ને એ ડાબા પગે અપંગ કન્ફર્મ થઈ ગયેલું હતું અને એ આપણો પ્રાઇમ સસ્પેક્ટ છે એ એને શોધવા માટે વધુ અમને મહેનત કરવા માટે પ્રેરણા મળી હતી કેમ કે કન્ફર્મ થઈ ગયો હતો કે આજે આરોપી છે અને એ અનુસંધાને અલગ અલગ ટીમો જિલ્લાના તમામે તમામ રેલવે સ્ટેશનો સાથે સાથે પુના સુધીના તમામ રેલવે સ્ટેશનો ઉપર સુરતથી પુના સુધી તમામ રેલવે સ્ટેશન પર ખાનગીરાએ જીઆરપીની સાથે સાથે વલસાડ પોલીસના માણસો ગોઠવવામાં આવ્યા હતા તમામે તમામ રેલવે સ્ટેશન ઉપર અને એ જ રીતે તમામે તમામ રેલવે સ્ટેશનો ઉપર આરપીએફની ટીમોને પણ એલર્ટ કરવામાં આવી હતી અને એ એ જે એલર્ટ કરેલા ફોર્સના કારણે ગઈકાલે સાંજે બાંદ્રાથી વાપી આવતી કોઈ ટ્રેનમાં એક વ્યક્તિ આ પ્રકારના વણનવાળો છેડ્યો છે એની ચોક્કસ બાતની આધારે એ વાપી રેલવે સ્ટેશન પર જ્યારે ઉતર્યો ત્યારે વાપી રેલવે પોલીસના કર્મચારીઓ દ્વારા એને તાત્કાલિક પકડી પાડવામાં આવ્યો હતો અને એ આરોપીને પકડીને આરપીએફ અને જીઆરપી જેણે એને પકડ્યો છે એ લોકોએ વલસાડ જિલ્લા પોલીસને સોંપ્યો છે આરોપીની પૂછપરછ કરતાં આરોપી આ ગુનાને અંજામ આપ્યાનું કબૂલાત આપે છે આરોપીનું નામ રાહુલ કરમબીર જાટ છે એ પોતે ઓગણત્રીસ વર્ષનો છે રાહુલ કરમબીર જાટ એ મોખરા ખાસ વિસ્તાર છે રોહતકનો ત્યાંનો વતની છે એના પરિવારમાં એના પિતાજી છે એનું મૃત્યુ થયું છે એની માતા ત્યાં સિનિયર સિટીઝન છે અને એનો એક ભાઈ છે રાહુલ નાનપણથી જ ચોરી ચકારીની ટેવવાળો છે ચોથા પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો ત્યારથી એ સાયકલ ચોરીને એના ગુનાઓમાં શરૂ થઈ ગયેલો હતો પાંચ ધોરણથી વધારે એનો અભ્યાસ નથી એનો ગુનાયત ઇતિહાસ ચેક કરીએ તો ટોટલ તેર જેટલા ગુનાઓ અપહરણ ચોરી લૂંટ અને આમ સેકના ગુનાઓ એની વિરુદ્ધ દાખલ થયેલા છે એ મોટા ભાગે અલગ અલગ રોડવેઝમાં હરિયાણા રાજસ્થાનની રોડવેઝની ટ્રકોમાં ડ્રાઈવર અને ક્લિનરીનું કામ કરે છે એટલે ભારતભરમાં એની મુવમેન્ટ થતી હોય છે અને હેન્ડીકેપ હોવાના કારણે ટ્રેનમાં દિવ્યાંગોને માટેની અલગ બોગી હોવાના કારણે અને ટિકિટ લેવી ના પડતી હોતી મેક્સિમમ ફ્રી ટાઈમમાં ટ્રેનમાં એ જર્ની કરતો હોય છે આરોપીને અટક કર્યા પછી તમામ ડીવાયએસપી ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તમામ પોલીસ દ્વારા ગઈકાલે આખી રાત એની પૂછપરછ કરવામાં આવી હતી એના જે ટેકનિકલ ડેટા મળ્યા છે એ અને એની પૂછપરછ કરતાં એ ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે પારડી પોલીસના જે રેપ વિથ મર્ડરના ગુના સિવાય અન્ય ચાર જગ્યાએ છેલ્લા પચીસ દિવસમાં એણે મર્ડર કરવાની કબૂલાત આપે છે જે તપાસ કરતાં તમામે તમામ જગ્યાએથી એના કન્ફમેશન મળ્યા છે કર્ણાટકા રાજ્યનું મેંગલુરુ છે ત્યાં એક વ્યક્તિની એણે પચીસમી ઓક્ટોબરે હત્યા કરેલી છે એ ગળું દબાવીને ટ્રેનની અંદર જ હત્યા કરે છે જેમાં મર્ડરનો ગુનો ત્યાં દાખલ થયેલો છે જે અનડીટેક છે એ જ રીતે પશ્ચિમ બંગાળના હાવરા જિલ્લામાં ઓગણીસમી નવેમ્બરે એક તબલાવાદક એક પ્લેયર તબલા પ્લેયર એક મેલ પર્સન પુરુષ વ્યક્તિનું પણ એણે ચાકુથી મર્ડર કરીને ટ્રેનમાંથી ટ્રેન ટ્રેનમાં જ મર્ડર કર્યું છે અને લૂંટ કરીને એની ભાગી ગયેલો છે ઓગણીસમી નવેમ્બરે અને ગઈકાલે જ્યારે એને વાપીમાં પકડવામાં આવ્યો છે ત્યારે ગઈકાલે વહેલી સવારે પણ આંધ્રપ્રદેશ તેલંગાના રાજ્યના સિકંદરાબાદ વિસ્તારમાં એક મહિલાની સાથે એણે દુષ્કર્મ અને એનું ગળું દબાવીને હત્યા કરેલી છે એ એમાં પણ તેલંગાના સિકંદરાબાદમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ ત્રણે ત્રણ કેસો કર્ણાટક રાજ્યનું મેંગલુરુ પોલીસ સ્ટેશન પશ્ચિમ બંગાળનું હાવરા અને તેલંગાણાનું સિકંદરાબાદ એની સાથે સાથે પુના કન્યાકુમારી ટ્રેન સત્તરમીથી એકવીસમી ઓક્ટોબર વચ્ચે એક મહિલાનું પણ એણે મોલે રેપિથ મર્ડર કરેલાની કબૂલાત આપી રહ્યો છે જે બાબતે ત્યાંની લોકલ પોલીસ તમે જાણ કરેલી છે ત્રણે ત્રણ રાજ્યોના કર્ણાટક રાજ્ય પશ્ચિમ બંગાળ રાજ્ય અને તેલંગાણા રાજ્યના ત્રણે ત્રણ રાજ્યના બ્લાઇન્ડ કેસ પણ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે પાંચ મર્ડરના ગુનાઓનો ભેદ ઉકેલવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે અને આ તમામે તમામ પોલીસને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા જાણકારી આપવામાં આવી છે અને તમામ જે તપાસ દરમિયાન જે ડેટાઝ અમને મળેલા છે એ તમામ ડેટાઝ પણ એમને પ્રોવાઈડ કરવામાં આવે છે ખૂબ મોટી સફળતા માન્ય ગૃહ રાજ્યમંત્રી મંત્રી સંઘવી સાહેબના માર્ગદર્શનમાં ડીજીપી વિકાસ સાય સાહેબ અને ઇન્ચાર્જ રેન્જ આઈજી રાઘવેન્દ્ર વસ્ત સાહેબના માર્ગદર્શનમાં સફળતા મળી છે અને એક મોટા સિરિયલ કિલરને પકડવામાં ખૂંખાર હથિયારને પકડવામાં વલસાડ જિલ્લા પોલીસે આજે ખૂબ સારી કામગીરી કરી છે